નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. આ ચાર ભવિષ્યવાણી સાચી થઈને જ રહેશે. મિત્રો, આવતા આગામી 10 દિવસની અંદર તમે બધાના જીવનમાં આ ચાર વાતો સાચી થઈને રહેશે. આ વાત તમને ત્યારે જ ખબર પડશે જ્યારે તમે વિડિયોને અંત સુધી જોશો. આ ચાર વાતો તમને ખુશીથી નાચવા મજબૂર કરી દેશે. હા મિત્રો, પણ તે પહેલા જેઓ મહાદેવના સાચા ભક્ત છે, પ્રેમી ભક્ત છે, સૌપ્રથમ વિડિયોને એક લાઇક જરૂર કરજો અને નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી, સાચા હૃદયથી હર હર મહાદેવ 3 વખત લખી દેજો, જેથી મહાદેવના આશીર્વાદ આપ સૌના પર બન્યા રહે. મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે શનિદેવે તમારા માટે 5 ખાસ સંદેશ મોકલ્યા છે, જેને સાંભળીને તમારું મન પણ ડગમગી શકે છે. કારણ કે જે પાછલા 7 જન્મમાં ક્યારેય થયું નથી તે હવે આગામી 10 દિવસની અંદર બનીને રહેશે. મિત્રો, ઈશ્વરના ઘરે દેર છે પણ અંધેર નથી. આવતા 10 દિવસમાં 7 મોટી મોટી ભેટો તમારી રાહ જોઈ રહી છે, કારણ કે શનિદેવે હવે પોતાનો નિર્ણય સંભળાવી દીધો છે. જેઓ તમને રડાવ્યા, જેઓ તમને પીડા આપી, હવે તેઓ તમારા પગે પડશે, પશ્ચાતાપની આગમાં બળશે અને મિત્રો, હવે તમારા નામની ગૂંજ દરેક ઘરમાં સંભળાશે. તમે અત્યાર સુધી ઘણું દુઃખ સહ્યું છે, ઘણી વખત પોતાનાઓની સામે હાથ પસારવો પડ્યો છે. જે લોકોની કોઈ હેસિયત ન હોતી તેઓ પણ તમને નીચું દેખાડવા લાગ્યા હતા. પણ હવે એવું નહીં થાય, કારણ કે જ્યારે સમય ખરાબ હોય, જ્યારે ગ્રહ અને નક્ષત્ર પ્રતિકૂળ થઈ જાય ત્યારે આવી ઘટનાઓ થતી જ હોય છે. પણ હવે સમય તમારા પક્ષમાં આવી ગયો છે. શનિદેવે જે 3 મહત્વના સંદેશ આપ્યા છે તેમાં અત્યંત પ્રભાવશાળી વાતો સામે આવી છે. અનેક ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશ કરવાની છે અને તે સામાન્ય નથી એવી ભેટ કે જે તમને પાછલા 7 જન્મમાં પણ નસીબ ન હોતી. મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે શનિદેવના સંદેશમાં એક ભયંકર સંકટ, એક પ્રચંડ કાળ અને એક ઊંડો ખતરો પણ સામે આવ્યો છે. જ્યારે તમારા જીવનમાં ખુશીઓની દસ્તક થાય, બધું સારું ચાલી રહ્યું હોય ત્યારે અચાનક કોઈ અજાણી વિપત્તિ આવીને બધું બગાડી દે છે. અને મિત્રો, આ વખતે પણ એવું જ કંઈક થવાનું છે, પણ જો તમે પહેલાથી સાવધાન થઈ ગયા અને શનિદેવને પ્રસન્ન કરી લીધા તો તે સંકટ ટળી શકે છે.
તે અનહોની રોકાઈ શકે છે. તો આખરે તમારે કેવી રીતે સજગ રહેવું તે બધી વાતો અહીં કહેવામાં આવી છે. આ ખૂબ જરૂરી માહિતી છે. કદાચ આવી વાતો તમે પહેલા ક્યારેય નથી સાંભળી. તમને જણાવું કે આવતા 10 દિવસમાં એક ભયાવહ જેલ યોગ દેખાઈ રહ્યો છે. એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે કે તમારે જેલનું મોહ જોવું પડે, કોર્ટ ચેરીના ચક્કર વર્ષોથી કાપવા પડે. આખા સમાજમાં તમારી પ્રતિષ્ઠા પર આંચ આવી શકે, સમાજમાં તમારી બદનામી થઈ શકે. આખરે આવું કેમ થઈ શકે? કારણ કે જ્યારે shanidev પ્રસન્ન થાય છે ત્યારે રાહુ પોતાની ત્રાસી દૃષ્ટિ નાખી દે છે, જેનાથી બધી અનિચ્છનીય ઘટનાઓ થાય છે. તેથી મિત્રો, જેલથી બચવા માટે તમારે સાવચેતી રાખવી પડશે. શું કરવું અને કેવી રીતે બચી શકાય તે બધું આગળ વિડીયોમાં જોવા મળશે. હું તમને સ્પષ્ટ કરી દઉં કે આ આવતા 10 દિવસમાં 3 વાતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. તે 3 વાતો કઈ હમણાં જ કહું છું. પહેલી વાત એ કે કોઈ બાહ્ય વ્યક્તિ પર વિશ્વાસ કરી લેવાય, પણ કોઈ પોતાના પર ભરોસો કરવો ખતરાથી ખાલી નથી. જો કોઈ અજાણ્યો વ્યક્તિ કહે કે હાથી આકાશમાં ઉડી રહ્યો છે, તો તેના પર વિશ્વાસ કરી લેવું. પણ જો તમારો સગો કહે કે ચકલી ઉડી રહી છે, તો પણ તેના પર વિશ્વાસ ન કરવો. હું આ એટલા માટે કહું છું કારણ કે કોઈ એવું છે જે તમારું ખૂબ નજીકનું હોવા છતાં તમારી ધન અને સંપત્તિ પર કબજો જમાવવા માંગે છે. કોઈ એવું છે જે તમારી મહેનતની કમાણીને હડપવાનું મનસૂબો બનાવી બેઠું છે. તેથી આ 10 દિવસમાં કોઈ પોતાના પર ભરોસો ન કરવો, ભલે તે તમારો ભાઈ હોય, બહેન હોય કે કોઈ બીજો સગો કેમ ના હોય. મિત્રો, આ વિડિયોને તમારે પૂરી શાંતિથી જોવાનો છે. હા, બિલકુલ શાંત અને ગંભીર મનથી તમારા બધા અન્ય કાર્યોને થોડા સમય માટે રોકી દેવા અને ધ્યાન માત્ર આ વિડિયો પર કેન્દ્રિત કરવું, કારણ કે તે જ વ્યક્તિ મૂર્ખ કહેવાશે જે આ વિડિયોને અવગણશે અથવા અધૂરો છોડી દેશે. એક સમજદાર વ્યક્તિ આ વિડિયોનું મહત્વ તરત જાણી લેશે. આ તમારા ભવિષ્યને અસર કરનાર સંદેશ છે. તેથી જો તમે પણ સમજદાર છો, પોતાના જીવનને સારું બનાવવા માંગો છો, તો આ વિડિયો પૂરો જુઓ, કારણ કે આ માત્ર એક કે બે દિવસની નહીં પણ તમારા આખા જીવનને દિશા આપનાર છે. હું જે પણ વાત કહેવા જઈ રહ્યો છું, જે પણ આવનારી ખુશીઓ ગણાવવા જઈ રહ્યો છું, તેના વિશે કોઈને કંઈ ન કહેવું, ના કોઈ સગાને, ના કોઈ મિત્રને અને ના કોઈ પોતાનાને. આ તમારી સૌથી મોટી ભૂલ થઈ શકે છે. તમે લોકો અક્સર દરેક નાની મોટી વાત બધાને કહી દો છો. આ આદત આજે છોડી દો. જે પણ હું કહેવા જઈ રહ્યો છું તેને ગુપ્ત રાખવું.
કારણ કે જો તમે બધું કોઈને કહી દીધું તો તમે જ નુકસાન ભોગવશો. એટલી મોટી ખુશીઓ આવવાની છે કે તેને જાણીને તમે જ સ્તબ્ધ થઈ જશો, તેથી અત્યંત સાવધાન રહેવું જરૂરી છે. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોમાં આગળ વધીએ, પણ તે પહેલા તમારા મારો સમય અત્યંત શુભ અને સુરક્ષિત રહે જેથી તમે તે બધી સમસ્યાઓ અને વિપત્તિઓથી બચી શકો જે ધીમે ધીમે તમારા જીવનમાં દસ્તક આપવાની છે. પણ અફસોસની વાત છે કે તમે લોકો વિડીયોને પસંદ પણ નથી કરતા. તેથી મિત્રો, આજે મને તમારા પર પૂરો વિશ્વાસ છે કે તમે આ વિડીયોને અવશ્ય લાઇક કરશો. કૃપા કરીને વિડીયોને લાઇક અવશ્ય કરો અને નીચે કોમેન્ટ સેક્શનમાં જઈને જે વ્યક્તિ 3 વખત જય shanidev લખશે તેના પર shanidev ની વિશેષ કૃપા બની રહેશે. તો તરત જાઓ અને જય shanidev અવશ્ય લખો. જે પણ એવું કરશે તેને આવતા 12 કલાકની અંદર કોઈ મોટા શુભ સમાચાર મળી શકે છે. જુઓ મિત્રો, હું એક વાત વધુ કહેવા માંગુ છું. ગુસ્સો આજ સુધી ક્યારે કોઈને જીત નથી અપાવી શક્યો. શક્તિને પણ ભગવાન શિવે હંમેશા નમ્ર થઈને મનાવી છે. હા મિત્રો, શિવજીએ પણ પોતાની પત્નીને ઝૂકીને મનાવી, કારણ કે તેમનામાં પણ ખૂબ તીવ્ર ક્રોધ હતો. માતા મહાકાળી સ્વયં અસીમ ક્રોધની મૂર્તિ માનવામાં આવે છે. તેથી શિવજીએ પણ હંમેશા તેમને શાંત કરવા માટે પોતાને ઝુકાવ્યા, કારણ કે તેઓ જાણતા હતા કે માતાના ક્રોધથી આખું બ્રહ્માંડ તબાહ થઈ શકે છે. બરાબર એવી રીતે જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ ક્રોધમાં હોય, ભલે તે પતિ હોય કે કોઈ બીજો, તો તેની સામે ક્યારે ગુસ્સામાં પ્રતિક્રિયા ક્રિયા ન આપવી, કારણ કે ક્રોધને ક્રોધથી જીતી ન શકાય, તેનાથી તો માત્ર વિનાશ થાય છે. જે વાતો થોડા સંવાદથી સુલઝી શકે તે ભયંકર સંઘર્ષનું રૂપ લઈ શકે છે, જો સમયસર તેને ન સંભાળ્યું તો. તેથી જો કોઈ તમારા ઘરમાં આવેગમાં વાત કરી રહ્યો હોય તો શાંત રહો, ઝૂકી જાઓ, ભલે તે ક્ષણે તમે સાચા હો કે ખોટા, સંયમ જરૂરી છે. જ્યારે તેનો ગુસ્સો શાંત થઈ જાય ત્યારે પોતાની વાત સ્પષ્ટ કરી શકો. આ સમજદારી આવતા 10 દિવસમાં વધુ જરૂરી થશે, કારણ કે ઘરમાં એવી હાલત ઊભી થઈ શકે છે જ્યારે કોઈ સભ્ય અત્યંત ગુસ્સામાં આવી શકે. તે દરમિયાન જો તમે પણ પ્રતિક્રિયામાં આવેગમાં આવી ગયા તો એક મહાવિનાશની સ્થિતિ બની શકે છે. પણ જો તમે ધીરજ રાખશો, સમજદારીથી કામ લેશો તો તે સંકટથી બચી શકાય છે. જેમ પહેલા જણાવ્યું તે સમયે shanidev નો મૂળ ખૂબ અનુકૂળ દેખાઈ રહ્યો છે. તેઓ તમારા પર પોતાની કૃપા વરસાવવા તૈયાર છે.
એવામાં ખૂબ જરૂરી છે કે તમે કેટલીક વાતોનું ધ્યાન રાખો. શું થવાનું છે, શું તમારે સાવચેતી રાખવી છે, કઈ ભેટો તમને મળશે, આ બધું ધ્યાનથી સાંભળો. જુઓ, અક્સર આપણે વિચારીએ છીએ કે આપણા કર્મોનું ફળ આ જન્મમાં જ મળે છે, પણ કેટલાક કર્મોનું ફળ આગળના જન્મમાં પણ મળે છે. એવું કેમ થાય છે તેનો જવાબ પણ મળશે. પણ તે પહેલા આવતા આ 10 દિવસમાં જે મહત્વની ઘટનાઓ તમારી સાથે બની શકે તેની ચર્ચા કરી લઈએ. તમારા જીવનમાં જે લોકો તમારી પીડાનું કારણ બની રહ્યા, ભલે તેઓ પોતાના હોય કે પરાયા, તેઓ હવે shanidev ની દૃષ્ટિમાં આવી ગયા છે. જે લોકો તંત્ર મંત્રથી અથવા કોઈ બીજી ચાલાકીથી તમને વારંવાર પરેશાન કરી રહ્યા હતા તેમનો હિસાબ shanidev જ કરવાના છે. હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. જે પણ પોતાના દુશ્મનોથી ત્રસ્ત છે હવે નિશ્ચિંત રહો, તેઓ હવે તમારું એક વાળ પણ વાંકું નહીં કરી શકે. જે ઈર્ષા અને દ્વેષથી તમારી વિરુદ્ધ કામ કરી રહ્યા હતા તેમની બધી કોશિશો નિષ્ફળ થઈ જશે, કારણ કે shanidev આ સમયે પૂર્ણ કૃપાવાન સ્થિતિમાં છે અને જે પણ તમારી વિરુદ્ધ ઊભો રહેશે તેનો જવાબ shanidev જ આપશે. એવામાં એક નાનો ઉપાય અવશ્ય કરી લો. જો તમે દુશ્મનોથી પરેશાન છો તો કોઈ હનુમાન મંદિર જાઓ અને ત્યાંના પૂજારીને કહો કે તે તમારા માટે કાળા દોરાને વિશેષ રીતે સિદ્ધ કરી આપે. તેમાં હનુમાનજીનો સિંદૂર લગાવી લો અને તેને ગળામાં ધારણ કરી લો. પછી જુઓ, કોઈ દુશ્મન તમારી તરફ આંખ ઉઠાવીને પણ નહીં જોઈ શકે. આવતા 10 દિવસમાં એક અત્યંત ગંભીર સ્થિતિ ઊભી થઈ શકે છે. એવો સમય આવશે જ્યારે કાળ તમારી આસપાસ મંડરાતો દેખાશે. હા, આ દિવસોમાં એક્સિડન્ટ અથવા કોઈ અપ્રત્યાશિત દુર્ઘટનાની પ્રબળ સંભાવના છે, તેથી વિશેષ સાવચેતી રાખો. પાણીથી સાવધાન રહો. જો ક્યાંક નદી, તળાવ કે સ્વિમિંગ પુલ પાસે જઈ રહ્યા હો તો અત્યંત સાવધાન રહો. કરંટ કે વીજળીથી જોડાયેલી વસ્તુઓથી દૂર રહો. વાહન ચલાવતી વખતે વિશેષ સાવચેતી રાખો. આગ અને ગરમ વસ્તુઓથી પણ પોતાને બચાવી રાખો. જ્યારે રાહુની અસરકારક સ્થિતિ હોય, જ્યારે કાળ આસપાસ હોય, ત્યારે આવી ઘટનાઓ થવી સામાન્ય બની જાય છે. તેથી મિત્રો, આગામી 10 રાત અને દિવસ અત્યંત સાવચેતીથી વિતાવો. આ સ્થિતિઓથી કેવી રીતે બચવું તેના ઉપાય પણ હું અંતિમ ભાગમાં કહીશ, પણ યાદ રાખો, આ 10 દિવસમાં વિશેષ સાવચેતી અનિવાર્ય છે. સાથે જ આ દિવસોમાં તમારા ઘરમાં વિવાદોનું વાતાવરણ પણ બની શકે છે.
પારિવારિક કલા, અનબન કે ઝઘડા અચાનક વધી શકે છે. આખરે આ બધું કેમ થઈ રહ્યું છે? ચાલો તેને સમજીએ. જ્યારે shanidev કોઈ એક વ્યક્તિ પર વિશેષ કૃપા કરે છે, જેમ કે આ સમયે તમારા પર, તો તેની આસપાસના લોકો પર રાહુની અસર તીવ્ર થઈ જાય છે, જેનાથી તમારા ઘરમાં કલહ, ટકરાવ અને વિરોધની સ્થિતિ બની શકે છે. તમારા પરિવારના લોકો તમારાથી ઈર્ષા કરી શકે છે, તમારી વિરુદ્ધ ઊભા થઈ શકે છે, તમારી વાતોને નકારી શકે છે. તમે જે પણ નિર્ણય લેશો, બાકીના લોકોને તે જ કામ તમને સકારાત્મક લાગશે, તે જ બીજાને અનુચિત લાગી શકે છે. પરિણામે ઘરમાં તણાવ અને મનમુટાવની સ્થિતિ બની શકે છે. પણ આ પરિસ્થિતિમાં જો તમે શાંત ચિત્ત અને સંયમિત રહેશો તો બધી સમસ્યાઓનું નિરાકરણ આપમેળે થઈ જશે. ગભરાશો નહીં. સાવચેતીઓ પર તો આપણે વાત કરી જ છે. હવે સુખદ પાસું જાણો, થોડું ધ્યાનથી સાંભળો. હવે તમે એવી અવસ્થામાં પહોંચવાના છો જ્યાં તમે આખા સંસાર પર શાસન કરવાની ક્ષમતા ધરાવો છો. હા મિત્રો, હવે તમે પોતાના જીવનની ડોર એટલી સશક્ત બનાવી શકો છો કે દુનિયા તમારી આગળ માથું નમાવશે. આખરે કેવી રીતે? કારણ કે shanidev વિશેષ કૃપા આ સમયે તમારા પર છે. હવે તમે જે પણ વિચાર મનમાં લાવશો, જે પણ લક્ષ્ય નક્કી કરશો, તેમાં સફળતા નિશ્ચિત રૂપે મળશે. જો તમે કોઈ મકસદ નક્કી કર્યો અને પૂરી લગનથી મહેનત કરી તો સફળતા તમારા પગે ચૂમી લેશે. કારણ કે જ્યારે શનિ કૃપાળુ થાય છે ત્યારે કઠિનથી કઠિન રસ્તાઓ પણ સરળ થઈ જાય છે. સમય તમારો સાથ આપશે અને દરેક કઠિન કાર્ય સરળ લાગશે. તેથી આ સુનહેરા સમયનો લાભ ઉઠાવો, કારણ કે દરેક સમય એવો નથી હોતો, અવધિ ફરી નહીં આવે. વારંવાર shanidev આટલી કૃપા નથી કરતા. જો તમે આ સમયને અવગણી દીધો તો ભવિષ્યમાં પસ્તાવો પડી શકે છે. અને હા, હવે અચાનક ક્યાંકથી તમને મોટો આર્થિક લાભ પણ મળી શકે છે. જે અવસરની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, હવે તે દ્વાર તમારા માટે ખુલી રહ્યું છે. એવી ખુશીઓ તમારા જીવનમાં દસ્તક આપવાની છે જે તમે કલ્પનામાં પણ ન હોતી કરી, અને આ બધું ચમત્કારિક રીતે બનશે. તમે એક મોટું કાર્ય હાથમાં લેવા જઈ રહ્યા છો અને તે કાર્ય નિશ્ચિત રૂપે સફળ થશે. પરિણામે ધન સંપત્તિ પણ અપાર માત્રામાં આવશે. જો તમે સાચા મનથી ધન સંપદા પ્રાપ્ત કરવા માંગો છો તો આ સમય ખૂબ અનુકૂળ છે. જેટલું તમે આ સમયે પ્રયાસ કરશો તેના અનેક ગણું તમને પ્રતિફળ મળશે. હવે એક વાત વધુ, આ સમયે તમારે પોતાની વાણી પર અત્યંત નિયંત્રણ રાખવું પડશે, કારણ કે તમારા શબ્દ કોઈને ઊંડે સુધી આઘાત પહોંચાડી શકે છે.
તમારી વાણી કોઈ કાતરની જેમ કામ કરશે જેનાથી તમારા નજીકના આઘાત અનુભવી શકે છે. તમે ભાવનાઓમાં વહીને એવું કંઈક બોલી શકો કે જે બીજાને ચૂથી પોતાની ભાષા પર કાબૂ રાખો. બોલતા પહેલા દરેક શબ્દને વિચારીને બહાર કાઢો. મિત્રો, આ વાત થોડી કઠોર લાગી શકે છે પણ સત્ય છે. આવનારા સમયમાં તમારી જીભ જ તમારા સંબંધોમાં દરાર પાડી શકે છે, તેથી સાવચેતી જરૂરી છે. તમારી એક નાની વાત પણ કોઈ પોતાનાનું દિલ તોડી શકે છે, એવું ન થાય તેથી દરેક વાક્ય વિચારીને કહો, દરેક શબ્દને તોલીને બોલો, કારણ કે ઘણી વખત જે કંઈ સારું કે ખરાબ કરીએ છીએ તેનું પરિણામ તરત મળી જાય છે. જો કોઈએ અનુચિત કાર્ય કર્યું હોય અને તેને તે જ જન્મમાં દંડ મળ્યો તો તે તત્કાળ કર્મનું ફળ કહેવાય છે. બરાબર એવી રીતે જો કોઈએ કોઈની સાથે છલ કરી હોય, દગો આપ્યો હોય તો કદાચ તે વ્યક્તિને આ જન્મમાં જ દગો મળે, પણ ઘણી વખત એવું પણ થાય છે કે તમે સારું કર્મ કર્યું હોય અને તેનું ફળ ભવિષ્યમાં કે આગળના જન્મમાં મળે. આ બધું કર્મોની ગણતરી છે, જે સમયાનુસાર ફળ આપે છે. હવે સૌથી જરૂરી વાત એ કે તમારી અસલી સમસ્યાના ધનની છે, ના પદની, ના પ્રસિદ્ધિની. તમારી અસલી પીડા એ છે કે કોઈ પણ તમારા મનની ઊંડાઈને સમજતું નથી. તમારી આસપાસ લોકો છે, સગા છે, પણ તમારી આત્માની વાતોને કોઈ સમજી શકતું નથી. તમારી અંદર એક માસૂમ બાળક છુપાયેલો છે જે નાની નાની વાતોમાં પણ આનંદિત થઈ જાય છે. નાની નાની વાતો પર તમારું દિલ તૂટી જાય છે, પણ તમે પોતાના ચહેરા પર ક્યારે એ જાહેર નથી કરતા. તમે પોતાને એવા આવરણમાં છુપાવી લો છો જેથી દુનિયા તમારી અંદર ચાલી રહેલા ભાવનાત્મક તોફાનોથી અજાણ રહે છે. પણ હકીકત એ જ છે કે લોકો તમારી ભાવનાઓને સાચી રીતે સમજી શકતા નથી અને તમારી વાતો તથા કાર્યોનો ખોટો અર્થ કાઢી લે છે. પરિણામે તમારા વિશે ગેરસમજ ફેલાય છે. તમે જો કોઈના માટે ભલાઈ કરવા માંગો તો પણ તેનો ઉલટો અર્થ કાઢવામાં આવે છે. લોકો એવી એવી વાતો બનાવી લે છે જેની કલ્પના તમે ક્યારે નથી કરી, અને જ્યારે આ કટુ વચન કોઈ પોતાના મુખથી નીકળે છે ત્યારે દિલ પૂરું હકનાચૂર થઈ જાય છે. અસલમાં તમારી સૌથી મોટી પરેશાની દિલ સાથે જોડાયેલી છે. તમને લાગે છે કે આખી દુનિયામાં એવું કોઈ નથી જે તમારી અંતરાત્માને ઊંડાણથી સમજી શકે, જે તમારા દુઃખના સમયે તમારો સાથ આપી શકે અને તમારી ખુશીના સમયે તેમાં ભાગીદાર બની શકે. તમારી અંદરનું બાળપણ આજે પણ જીવંત છે.
જો કે તમે તેનું પ્રદર્શન નથી કરતા, બધું અંદર જ સમેટી રાખો છો. પણ દિલના કોઈ ખૂણામાં હજુ પણ એ ઈચ્છા છે કે કોઈ તો હોય જે તમારી ભાવનાઓને સમજી શકે, તે જ વ્યક્તિ તમારા માટે સાચો પ્રેમી હશે, પણ અત્યાર સુધી તે શોધ અધૂરી રહી છે. સાચું કહું તો ધન દોલતને તમે એટલી પ્રાથમિકતા નથી આપતા. તમારા માટે પૈસાથી વધુ સંબંધોનું મહત્વ છે. તમે ઓછા સંસાધનોમાં પણ જીવન જીવી શકો છો, કારણ કે તમે એક વ્યવહારો અને સમર્પિત ઇન્સાન છો. પણ ત્રાસ એ છે કે તે જ સંબંધો અને રિશ્તા અક્સર તમારી ભાવનાઓની કદર નથી કરી શકતા. જ્યારે તમને કોઈ સાથે બેસીને દિલની વાત કહેવાનું મન થાય છે, ત્યારે તમારી પાસે કોઈ પણ નથી હોતું. એવા ઘણા પણ આવ્યા જ્યારે તમે અંદરથી પૂરા વિભાજિત થઈ ગયા હતા, પણ બહારથી તમે પોતાને સામાન્ય દેખાડ્યા. તમારી આંખો ત્યારે આંસુથી ભીંજાયેલી હતી, પણ દુનિયાને તમે એક મુસ્કાન બતાવી દીધી. તમે એકલા બેસીને રડી ચૂક્યા છો, પણ કોઈને તેનો અંદાજ પણ નથી થયો. તે વખતે તમને એવો વિચાર આવ્યો કે કાશ કોઈ એવું હોત જેની સાથે તમે ખુલીને વાત કરી શકતા, પોતાના ગમ સાંજા કરી શકતા. ઘણી વખત કેટલાક લોકોએ તમારી સાથે સહાનુભૂતિ દર્શાવી, પણ જલ્દી જ તેમનો અસલી ચહેરો પણ સામે આવી ગયો. તેઓ પણ નિવેશી સ્વાર્થ માટે તમારી નજીક આવ્યા હતા. આ તમારી સૌથી મોટી પડકાર રહી છે. તમારું કોમળ અને સંવેદનશીલ દિલ આ સાથે જ તમારી એક વધુ પરેશાની છે. તમે કોઈને ના નથી કહી શકતા. આ પણ તમારી ભાવનાત્મક પ્રવૃત્તિ સાથે જોડાયેલો વિષય છે. તમે એટલા ભાવુક છો કે કોઈની તકલીફ ભલે સાચી હોય કે ખોટી, એ જોઈને તમે પીગળી જાઓ છો. સામેના વ્યક્તિની મીઠી વાતોમાં આવી જાઓ છો. તેથી તમારે વિચારી અને સમજદારીથી નિર્ણય લેવો અત્યંત જરૂરી છે, જે તમારા માટે શુભ સાબિત થશે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.